રવિવારી માર્કેટમાં આપણે પહોંચી ગયા છે. જોઈએ શું છે નવું. આમની તો આંખો પણ નથી ખુલી રહી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં? આજે આપણે પહોંચી ગયા છે રિવરફ્રન્ટ રવિવારી માર્કેટમાં.
બહુ જ ભીડ છે. બધું મળી શકે છે રવિવારીમાંથી. ભીડ જોઈ જ શકો છો. આને કહેવાય રવિવાર.
બ્લુટૂથ, લેડીઝ ટોપ છે. અહીંયા દરેક વેરાયટીઓ મળી રહે છે. જેન્ટ્સના શોર્ટ્સ, ચડ્ડા છે અને નાઇટી છે. નાના બાળકોના કપડાં અને નાઇટી. ઘર વખરીના વાસણ જે રસોડામાં વાપરવામાં આવે એ બધા વાસણો પણ મળી રહે છે સ્ટીલના. એન્ટિક કલેક્શન બધું અહીંયા તમને જોવા મળી શકે છે. જો તમારે લેવું હોય, ખરીદી કરવી હોય તો રવિવારે બજારમાં આવી જવાનું.
જો તમે બ્લોગર હોય તો અહીંથી આઈટમ મળી જશે, રિંગ લાઇટ વિથ સાથ.
તાંબા પિત્તળનું પિત્તળનું છે બધી વેરાયટી.
આ જૂના ડ્રાયફ્રૂટ હોય ને, કાજુ, બદામ, પિસ્તા, એ ડબ્બીમાં નાખવા, નાખીને ઘસવા એટલે આવું કાજુ બદામ. મોટી વસ્તુ હોય કેપ કાઢી લેવાની. બટાકાની વેફર પાડવી હોય, કાંદાનું કટિંગ કરવું હોય ને, એ ડાયરેક્ટ ઘસવાનું. કોબીજ કરવું હોય તો, હા હા બધું કોબીજ કરવું હોય તો કોબીજને ડાયરેક્ટ ઘસવાનું. કોબીજ નથી કાઢવાની. ફાઈબરનું પડી આવી જાય. બજારમાં લેવા જાવ ને તમે, એકસો પચાસમાં મળે આ મશીન. અત્યારે સો રૂપિયામાં છે. લાઇટર, છરી ને પિલ્લર ત્રણ વસ્તુ ફ્રીમાં મળે. આખો સેટ સો રૂપિયામાં મળી જાય તમારે.
બહુ જ મજા આવી રહી છે. તમને તમારી વસ્તુ મળી જ જાય એવું જ છે, પણ થોડી મહેનત કરવી પડે એવી છે.
બજાર બહુ જ મોટું છે.
માંગે એ મળે, માંગો એ મળી જાય.
ચકલી અને પોપટ એ પણ અહીંયા વેચાતા.
મેં કીધું હતું ને, બધું મળે, માંગે એ મળે રવિવારેમાં.
આ વ્હાઈટ ઉંદર છે.
બહુ જ ભીડ આવી ગઈ છે અને આપણે બહુ થાકી બી ગયા છે, એટલે હવે ઘરે જવું પડશે. તમે જોઈ શકો છો ભીડ.
તમને આ બજારમાં લેડીઝ વેરની દરેક વેરાયટી આઇટમો મળી રહેશે. જ્વેલરીથી લઈને કપડાં સુધી, સાડી, કુર્તી, પેન્ટ, ટોપ બધું તમને આ બજારમાં લેડીઝ વેરનું મળી રહેશે. જેન્ટ્સ વેરનું પણ jeans, T shirt, pant, shirt તમારે જે પણ લાવવું હોય એ પણ મળી રહેશે અને ચિલ્ડ્રન વેરમાં પણ મળી રહેશે. અત્યારે શિયાળો ચાલે છે તો ત્યાં ગરમ સ્વેટરો અને ધાબળા, બ્લેન્કેટ એ પણ તમને મળી રહેશે. કહેવાનો મતલબ કે તમારે જે પણ વસ્તુ જોઈએ એ ત્યાં રવિવારી બજારમાં તમને મળી રહેશે. આપણે આ બજારમાં અનેક varieties ladies wear, gents wear, children wears અને સાધનોના જે પાર્ટ છે એ પણ મળી રહેશે તમને. બધું વાસણો વગેરે એક્સ્ટ્રા વસ્તુ બધું તમને ત્યાં બજારમાં મળી રહે છે. તો તમે જરૂરથી એકવાર રવિવારી બજારમાં જઈ આવજો. તો આપણે રવિવારી બજારમાં ફરી લીધું છે. ગુજરી બજારમાં આખું ગુજરી બજાર ફર્યા, મજા આવી ગઈ બહુ જ, પણ થાક બી લાગી ગયો છે. તમારે જે પણ વેરાયટી જોઈતી હોય, ઇલેક્ટ્રોનિક આઇટમ છે, ટૂલ્સ છે, બધું જે પણ વસ્તુ જોઈતું હોય તો એ રવિવારી બજારમાં તમને મળી રહેશે. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.